વાલા ગંગા નાયા ને નાયા ગોમતી રે, વાલા ગંગા નાયા ને નાયા ગોમતી રે. વાલા જમનાજીમાં નાવાના પુણ્ય વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા જમનાજીમાં નાવાના પુણ્ય વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા તાપમાં મોટું કોણ છે રે? વાલા તાપમાં મોટું કોણ છે રે? વાલા તાપમાં મોટા છે સૂર્યદેવ, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા તાપમાં મોટા છે સૂર્યદેવ, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા દેવોમાં મોટા કોણ છે રે? વાલા દેવોમાં મોટા કોણ છે રે? વાલા દેવોમાં મોટા અતિથિ દેવ, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા દેવોમાં મોટા છે અતિથિ દેવ, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા ગંગા નાયા ને નાયા ગોમતી રે, વાલા જમનાજીમાં નાવાના પૂર્ણ વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા વનરાજીમાં મોટું કોણ છે રે? વાલા વનરાજીમાં મોટું કોણ છે રે? વાલા વનરાજીમાં મોટા તુલસી માત, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા વનરાજીમાં મોટા તુલસી માત, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા દાનમાં મોટું કોણ છે રે? વાલા દાનમાં મોટું કોણ છે રે? વાલા દાનમાં ભૂખ્યાને અન્નદાન, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા દાનમાં ભૂખ્યાને અન્નદાન, વ્રતમાં છે મોટા, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા ગંગા નાયા ને નાયા ગોમતી રે, વાલા જમનાજીમાં નાવાના પૂર્ણ વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા માનવમાં મોટા કોણ છે રે? વાલા માનવમાં મોટા કોણ છે રે? વાલા માનવમાં મોટા મા બાપ, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા માનવમાં મોટા માને બાપ, વ્રતમાં છે મોટા એકાદશી રે. વાલા ગંગા નાયા ને નાયા ગોમતી રે, વાલા જમનાજીમાં નાવાના પૂર્ણ વ્રતમાં છે મોટા એકાદશી રે. કોઈ એકાદશીના વ્રત કરશે રે, કોઈ એકાદશીના વ્રત કરશે રે, એનો વ્રજમાં થાશે વાસ, વ્રતમાં છે મોટા એકાદશી રે.